વાસ્તવિક ધર્મ શું છે? જે મનુષ્યને પરમેનન્ટ સુખ આપે અને પરમેનન્ટ દુઃખમાંથી નિવૃત્ત કરે. અને આ ત્યારે સંભવ છે જ્યારે એ ધર્મનું જીવનમાં પાલન કરે. તો શાસ્ત્ર આપણને એક શિક્ષા આપી રહ્યું છે, સંસ્કારો દ્વારા જીવનને શુદ્ધ બનાવી શકાય છે. શાસ્ત્ર કહે છે, જન્મના જાયતે શુદ્ર. જન્મથી બધા જ વ્યક્તિઓ શુદ્ર છે. અચ્છા, શુદ્રનો અર્થ શું છે? શુદ્રનો અર્થ એ નથી જે વર્ણાશ્રમમાં આપણે ચતુર્થ કેટેગરી માનીએ છીએ, સેવક. શુદ્રનો અર્થ છે અશુદ્ધ. અને સંસ્કારા દ્વિજ ઉચ્યતે. એ અશુદ્ધ વ્યક્તિને શુદ્ધ કરી શકાય સંસ્કારો દ્વારા. તો ભારત વર્ષના જે 16 સંસ્કારો છે, પ્રાય આપણે સંખ્યા જાણીએ છીએ, નામ નથી જાણતા, અમુક અમુક નામ ખબર છે આપણને. તો આ સંસ્કારોમાં વિવાહ એક સંસ્કાર છે. આજે સૌથી મોટું દુર્ભાગ્ય એ છે કે 16 સંસ્કારમાં જે સૌથી શ્રેષ્ઠ સંસ્કાર છે એના વિષયમાં જ લોકો સૌથી વધારે અજ્ઞાનમાં છે. વિવાહ આજે કોઈને કહીએ તો આજે વિવાહ શું છે? તો એક એવો પ્રસંગ જેમાં કેવલ મનોરંજન છે કે ભાઈ લગ્ન છે તો ઘરના લોકોનું પ્લાનિંગ એવું હોય કે આપણે મજા કરશું, આનંદ કરશું આમાં. અને એ આનંદ કેવો છે? ભગવદ્ ગીતાની દ્રષ્ટિમાં જોવો તો આજની જે વિવાહ પદ્ધતિ છે, આજના જે લગ્ન છે, એ પ્યોર તમોગુણી લગ્ન છે, તમોગુણી વિવાહ પદ્ધતિ છે. અને જેનું પરિણામ એ છે કે જીવનમાં કેવલ શોક, દુઃખ, આના સિવાય બીજું કાંઈ નથી. કારણ કે જેવી વિધિ છે એવો પ્રભાવ છે. તમોગુણી વિધિ છે એટલે જીવન પણ તમોગુણી છે. જો વિવાહ શા માટે સૌથી ઉત્તમ છે? ચાર આશ્રમ જે છે, બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. તો એમાં ગૃહસ્થ જીવન જે છે એ બાકીના ત્રણેય આશ્રમોની જન્મદાતા છે. કોઈ બ્રહ્મચારી હોય, વાનપ્રસ્થ હોય કે સંન્યાસી હોય, પણ એની ઉત્પત્તિ માટે ગૃહસ્થ જીવન જરૂરી છે. તો ગૃહસ્થ જીવનની અંદર જો કાંઈ વસ્તુ બગડી, એનો મતલબ ઓલા ત્રણ આશ્રમ જે છે એમાં પણ એ બગાડ જોવા મળશે, આ નિશ્ચિત છે. આજે તમે તત્વતો વિચાર કરો કે બ્રહ્મચારી જીવન જે છે એમાં પણ એટલી ગડબડ થઈ છે.
આ કદાચ તમને ખ્યાલ હોય કે ન હોય, કારણ કે તમે બહુ બ્રહ્મચારીઓના સંપર્કમાં નહીં હોવ, પણ જે લોકો આજે લાલ કપડાં ધારણ કરે છે, બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવા માટેનો સંકલ્પ લે છે, પ્રાય આ લોકોના કાંડ આપણે ન્યૂઝમાં જોતા હોઈએ છીએ. ઓકે, પછી વાનપ્રસ્થ અવસ્થામાં પણ કોઈ છે તો એમના પણ કાંડ એટલા જ આવે છે બહાર, અને સંન્યાસીઓનાય આવે છે. અચ્છા, વિચાર કરીએ આનું કારણ શું છે? આનું કારણ કે ગૃહસ્થ લોકોમાં કમી આવી છે એટલે આ ત્રણેય આશ્રમોમાં કમી આવી છે. કારણ કે કોઈ બ્રહ્મચારી હોય, સંન્યાસી કે વાનપ્રસ્થ, એ કંઈ ડાયરેક્ટ તો ઉતર્યા નથી, ઉપરથી આવ્યા છે તો ગૃહસ્થ જીવનમાંથી જ ને. તો મૂળમાં ગડબડ છે તો ફળમાં ગડબડ આવે, આ નિશ્ચિત છે. અને આપણા સનાતન ધર્મની અંદર એક સૂત્ર આપ્યું છે કે ધન્યો ગૃહસ્થાશ્રમ. ગૃહસ્થાશ્રમ જે છે ને એ સૌથી ધન્ય છે. શા માટે? કારણ કે એક તો આ ત્રણેય આશ્રમને એ ઉત્પન્ન કરે છે, બીજું ત્રણેયનો નિભાવ પણ આની ઉપર છે. ગૃહસ્થો આ ત્રણેય આશ્રમોનું પાલન પોષણ કરે છે, અને એમાં વિવાહ સંસ્કાર જે છે ગૃહસ્થ જીવનમાં એ એટલા માટે છે કે વિવાહ દ્વારા આ ભવિષ્યને સુધારી શકાય. આવવાવાળી જે પેઢીઓ છે એને ઉત્તમ સંસ્કારો દ્વારા, ઉત્તમ આચરણ દ્વારા એક ઉત્તમ સમાજનું નિર્માણ કરી શકાય. એટલા માટે આપણા ઋષિમુનિઓએ, આપણા પૂર્વજોએ આ વિવાહની પદ્ધતિ નિર્માણ કરી છે. ઘણીવાર લોકો એવો પ્રશ્ન કરે છે, કારણ કે આજકાલ વામપંથી વિચારધારાના પ્રભાવમાં ભારત વર્ષ આવી ગયું છે. આજકાલ લોકો એવો પ્રચાર કરી રહ્યા છે કે ભાઈ વિવાહ કરવા જરૂરી નથી, લગ્ન જરૂરી નથી, શું કામ કરવા જોઈએ? વિવાહ વગર બે લોકો સાથે ન રહી શકે. તો ઘણા લોકો આનું સમર્થન પણ કરે છે. હવે જેની બુદ્ધિમાં ધર્મનું તત્વ નથી આ લોકો આનું સમર્થન કરશે સ્વતંત્રતાના નામે, કે ભાઈ અમે સ્વતંત્ર છીએ, અમારે વિવાહ કરવા ન કરવા આનો નિર્ણય લેવાવાળા તમે કોણ છો ભાઈ? આવા બધા પ્રશ્નો ન્યૂઝ ચેનલોમાં પણ ડિબેટમાં તમે જોતા હશો. અને સરકાર દ્વારા પણ માન્યતા આપવામાં આવી છે લિવ ઇન રિલેશનશીપ. વાસ્તવમાં આ બધું જ ધર્મથી વિપરીત કાર્ય છે અને એનું પરિણામ સમાજ ભોગવી રહ્યો છે અને જોઈ રહ્યો છે. છતાં લોકો વિચાર નથી કરતા. વિચારની વાત છોડો, ક્યાંય વિરોધ પણ નથી.
ભારત વર્ષ જેવા દેશમાં જ્યાં વિવાહ સંસ્કારની પદ્ધતિ છે ત્યાં લિવ ઇન કાયદાકીય રીતે માન્ય છે. તો તમને શું લાગે છે, આ ઠીક છે કે બરાબર નથી? વિવાહ કરીને સાથે રહેવું જોઈએ કે વિવાહ વગર સાથે રહેવું જોઈએ? તમારું મંતવ્ય શું છે? વિવાહ હોવા જોઈએ. તમે હોવા જોઈએ, મતલબ સંસ્કારની માન્યતા છે. ઓકે, વિવાહ ન હોય તો હારે ન રહીએ કે? ઈ જ તો છે, છોકરો ને છોકરીને બેન રાખી દો, અરે શું વાંધો છે? આપણે એટલો ખર્ચો કરીએ છીએ, આ બધી વિધિઓ કરીએ છીએ, આનું પ્રયોજન શું છે? એક વિચાર કરો. અચ્છા, ભગવદ્ ગીતાથી આપણે જોઈએ કે વિવાહ સંસ્કાર નહીં હોય તો વર્ણસંકર સંતાનો જન્મ લેશે. અને એ વર્ણસંકર સંતાનોનું કાર્ય શું છે? ધર્મનો નાશ કરવો, લુપ્ત પિંડોદક ક્રિયા, કુળ પરંપરાઓ જે છે, કુળ ધર્મ જે છે એનો વિનાશ કરશે આ વર્ણસંકર. અને આ વર્ણસંકરતા એટલી હદે આગળ વધે ત્યારે સમાજની અંદર જે ઉત્પાતો થઈ રહ્યા છે, આ વર્ણસંકર લોકો આ બધો ઉત્પાત કરે. આજે તમે જોવો છો ક્યારેય પણ કોઈની હત્યાઓ કરી નાખવી, લૂંટફાટ કરવી. વિચાર કરો, હત્યાઓ થઈ રહી છે, લૂંટફાટ થઈ રહી છે, ન્યાય પણ છે, સરકાર પણ છે, કાયદો પણ છે, છતાં કોઈ કાંઈ કરતું નથી. એક લાઈવ ઉદાહરણ અત્યારે જુઓ, બાંગ્લાદેશ. કેવલ ધર્મની વાત લઈને ધર્મના નામ ઉપર એક વ્યક્તિને જીવિત સળગાવી દેવો, નૃશંસ હત્યા જેને કહી શકાય. એક મનુષ્ય બીજા મનુષ્યની આવી ક્રૂરતાપૂર્ણ હત્યાઓ જે કરી રહ્યા છે, આની પાછળનું કારણ શું છે? કોઈ વ્યક્તિ કહે છે વિચારધારા. અચ્છા, વિચારધારા ક્યાંથી આવી છે? વસ્તુઓ પ્રગટ ક્યાંથી થઈ છે?
આનું મૂળ છે એની ઉત્પત્તિ અધર્મથી થઈ છે ને, તો એની ક્રિયાઓ પણ અધર્મ જ રૂપ જ દેખાશે. કારણ કે જ્યાંથી જે આવ્યું છે, બીજમાં જે છે એ જ ફળમાં આવવાનો છે. અચ્છા, આજે કોઈ વ્યક્તિ આપણામાંથી કોઈને એમ કે ભાઈ કોઈની હત્યા કરી નાખો, કરશે કોઈ? નહીં કરે. કેમ? કારણ કે આપણું બીજ અલગ છે, આપણું મૂળ અલગ છે. આપણે જે શિક્ષાઓ લીધી છે એ ધર્મની અંદર સિદ્ધાંતો અલગ છે. એ ધર્મ છે આપણી અંદર આજે કે આવા કાર્યોની અંદર આપણે આજે પણ ઇન્વોલ્વ થવા માંગતા નથી. આવું પહેલી વાર નથી બન્યું. અનેકો અનેક વાર સનાતન ધર્મના નામ ઉપર લોકોની હત્યાઓ થઈ છે, મારવામાં આવે છે. છતાં આપણે એક દિવસ સાંભળીએ છીએ, હૃદયમાં થોડું દુઃખ વ્યક્ત થાય છે અને વળી પાછા ભૂલી જઈએ છીએ. સમસ્યા શું છે? સમસ્યા એ છે કે ધીરે ધીરે આપણું પણ બીજ પરિવર્તન થઈ રહ્યું છે. કારણ કે વર્ણસંકર સંતાનો છે એ આ જ કરશે અને આ દેખાઈ રહ્યું છે સામે. એટલા માટે ધર્મની સમજ પણ જરૂરી છે અને ધર્મનું જીવનમાં પાલન પણ જરૂરી છે. આ બીજને સુધારવા માટે આપણે ત્યાં આ સંસ્કારોની વિધિ છે કે માની લો કોઈ અશુદ્ધિ આવી પણ છે તો આ અશુદ્ધિઓને શુદ્ધ કરવા માટે આપણી પાસે આ વ્યવસ્થા છે, આ ધર્મ છે. અને ધીરે ધીરે લોકો ધર્મથી અધર્મ બાજુ વધારે પ્રગતિ કરી રહ્યા છે અને એનું પરિણામ સમાજની અંદર દેખાઈ રહ્યું છે આવી ઘટનાઓ દ્વારા. છતાં સમજવાની વાત તો છોડો, પણ આમાં પરિવર્તન કરવા માટે પણ કોઈ તૈયાર નથી. આજ લોકો વિચારે કે ભાઈ આપણે શું છે, આપણે હારે થોડું થયું છે, આપણે કાંઈ વાંધો નથી, છોડો. પહેલા એ સમય હતો કે જ્યારે એકબીજાના દુઃખમાં લોકો ભાગ લેતા, કોઈને અન્યાય થતો હોય તો ન્યાય માટે લોકો લડતા. પણ આજે આ વિચાર એટલો બધો સંકીર્ણ છે કે મારા પરિવાર ઉપર આવે ત્યારે જોયું જશે, કોકની હાટુ આજ અમારે શું કામ માથાકૂટમાં ઉતરવું જોઈએ? નથી ઉતરવા લોકો. પણ એ અપેક્ષા એવી રાખે છે કે અમારી હારે જો અન્યાય થાય તો બધાએ સાથ આપવો જોઈએ.
આજના લોકોની વિચારધારા જુઓ તમે, બીજાની હારે અન્યાય થાય તો અમારે કાંઈ લેવા દેવા નથી, પણ અમારી સાથે જો અન્યાય થાય તો તમારે બધાએ અમને સાથ આપવો જોઈએ. આ વિચારધારા છે આપણી. અને એટલા માટે આપણી આ સ્થિતિ પણ છે. તો મૂળ વાત એ છે કે અધર્મ જે છે એનાથી આ વર્ણ સંકરતા પ્રગટ થવાની છે. તો વિવાહ જે છે એ ધર્મ છે. કોઈ વ્યક્તિ એકબીજા સાથે જોડાય છે તો એનું માધ્યમ શું છે? ધર્મ છે. અને આપણે ત્યાં વિવાહનો ઉદ્દેશ્ય શું છે? કે ચાર જે આશ્રમ છે, ચાર જે વર્ણ છે, એ ચાર આશ્રમોમાં ગૃહસ્થ જીવનને શુદ્ધ, સાત્વિક અને ઉત્તમ સંતાનો પ્રકટ થાય એના માટે આ વિધિ બનાવવામાં આવી છે. લિવ ઇન જેવી પદ્ધતિઓ જે છે ને એ કોન્ટ્રાક્ટ છે. આ વિવાહ પદ્ધતિ કેવલ સનાતન ધર્મમાં છે. બાકી બીજા બધા જે મજહબ છે એમાં જોવો તો ત્યાં કોન્ટ્રાક્ટ સાઇન થાય છે કે ભાઈ હારે રહેવાનું છે, નહીં ઈચ્છા થાય તો ન પણ રહીએ, કોઈ જરૂરી નથી કે સાથે જ રહીએ. આપણે ત્યાં કોન્ટ્રાક્ટ નથી, આપણે ત્યાં સંબંધ છે. અને ધીમે ધીમે આ પદ્ધતિઓ આપણે ત્યાં આવી રહી છે ડિવોર્સના રૂપમાં. આપણે ત્યાં આવું હતું નહીં પહેલા. વિવાહ વિચ્છેદ આવી કોઈ સ્થિતિ અહીંયા હતી જ નહીં. પણ હવે આપણે ત્યાં આ એક સામાન્ય વસ્તુ બનતી જઈ રહી છે કે ભાઈ કોઈને પૂછો ભાઈ આના છૂટાછેડા તેમાં શું વાંધો કે હવે બધું નોર્મલ છે. આ અધર્મ ધીરે ધીરે પ્રવેશ કરી રહ્યો છે. અને આનું એક કારણ એ છે કે વિવાહના વિષયમાં પરિવારજનોથી કોઈ માહિતી એ બાળકોને પ્રાપ્ત થતી નથી. વિવાહ શા માટે કરવા જોઈએ? વિવાહનો ઉદ્દેશ શું છે? આવું કોઈ શીખવાડતું નથી. બસ કન્યા દેખાડો, દીકરો દેખાડો અને વિવાહ કરાવી દો, વાર્તા પૂરી થઈ. અચ્છા, કોઈ દીકરાને એ કીધું કે જ્યારે જોવા જાવ તો જોવાનું શું છે? સાચું કહેજો, કોઈ કયો છો તમે તમારા દીકરાઓને દીકરીઓને કે હાલો ભાઈ જોવા જ આવી જ આપણે, શું જોવાનું છે એમાં? જોવામાં ફોટો જોઈ લે તોય ન હાલે, હે ને? નથી. ભલે આજે આપણે ડિમાન્ડ તો રાખીએ છીએ કે ગુણ હોવા જોઈએ, સંસ્કાર હોવા જોઈએ, પણ આપણે પસંદ તો ખાલી રૂપને કરીએ છીએ. વાતો થોડી કડવી લાગશે આજે જે સાંભળવાની છે, પણ સમાજનું સત્ય આ છે.
રૂપ છે તો બધું ઠીક છે, અવગુણ પણ માફ છે, કોઈ ટેન્શન નથી. એને સંસ્કારો ખાલી નામ પૂરતા છે. હવે જોવાનું શું છે ભાઈ, રૂપમાં ગમી છે તો ઓકે કરો, રૂપમાં દીકરો ગમે છે તો ઓકે કરો, ગુણથી કોઈ મતલબ નથી. તો આનાથી અપેક્ષા શું રાખીએ કે આપણે? આજકાલ એક બીજો વિવાદ છે, આંતરજાતીય વિવાહ. ઘણીવાર આના વિષયમાં હું કહું તો લોકો મને જાતિવાદી કહે છે કે તમે અસ્પૃશ્યતાવાદી છો, કારણ કે હું આનો વિરોધ કરું છું ખુલ્લો કે ભાઈ પોતાની જાતિઓમાં વ્યક્તિએ વિવાહ કરવા જોઈએ. તો લોકોને આ પસંદ નથી અને નોય હોય, કારણ કે ધર્મને જે સમજતા નથી એના માટે આ બધી વાતો બહુ કડવી છે ને એને ગમતી ન હોય. જેને વ્યભિચારમાં જીવન જીવવું છે એને આ બધું સારું લાગવાનું નથી. પણ વાત તો એ છે કે આ પદ્ધતિઓ એટલા માટે બની છે કે આના દ્વારા આપણે એક સંબંધ એવો નિર્માણ કરીએ જે સંબંધ ન કેવલ એક જીવન પૂરતો પણ અનંત જન્મો સુધીના સાથનું વચન આપે છે. અચ્છા, કોઈ વ્યક્તિના મનમાં પ્રશ્ન થાય કે ભાઈ એટલા આવતા જન્મે આ ના મળશે કે નહીં એનું કેમ ખબર પડે આપણને? હે કે આવતા જન્મે આ આવશે, આજ તે મળશે પાર્ટનર, આની ખબર કેમ પડે? તો જો આપણે ત્યાં જે સંબંધ છે એ વિચારો કે ભાઈ 7 જન્મોનું બંધન કે છે. ભાઈ 7 જન્મોનું બંધન એટલા માટે કે મનમાં એક કોન્સેપ્ટ તૈયાર થયો કે 7 જન્મ તો હારે રહેવાનું છે, એનો મતલબ આ જન્મમાં છૂટા થવાનું નથી. વાત સમજ્યા? મેન્ટલી પ્રિપેરેશન છે આ કે 7 જન્મ તો આપણે રહેવાનું છે હારે, તો પછી એક જન્મમાં કેવી રીતે છૂટા થશું ભાઈ? અને એટલા માટે આપણે ત્યાં વિવાહ વિચ્છેદની કોઈ વ્યવસ્થા નથી, ડિવોર્સની કોઈ સિસ્ટમ નથી. પણ હવે આ જાણકારી જ નથી આપણને. એટલા માટે પરિવારજનોનું કર્તવ્ય એ બને છે કે આ સંસ્કારોના વિષયમાં બાળકોને જાગૃત કરવા જોઈએ. વિવાહ ધર્મને કેન્દ્રમાં રાખી અને એક યુવક અને યુવતીનો સંબંધ જોડે છે આત્માના સ્તરથી, ન કેવલ શરીરથી. વિવાહ કેવલ શરીરનો સંબંધ નથી. વિવાહના સમયે એની જે ચિત્તવૃત્તિ છે, એની જે ભાવનાઓ છે, વૈદિક મંત્ર દ્વારા એના ચિત્તને બદલવામાં આવે છે, એના ચિત્તને એકબીજામાં જોડવામાં આવે છે. આ વિવાહની પદ્ધતિ છે આપણી.
અને આજકાલ જુઓ કે જે પ્રકારનું તમોગુણી વાતાવરણ આપણે નિર્માણ કરીએ છીએ, એક બાજુ યજ્ઞ ચાલતો હોય, એમાં પવિત્ર વૈદિક મંત્રોનું ઉચ્ચારણ થતું હોય, આહુતિઓ આપવામાં આવતી હોય, એ શેના માટે છે? આ કન્યા અને વરના મનોભાવને સ્થિર કરે છે, એકબીજામાં સ્થાપિત કરે છે અને એ સંબંધ આત્માથી જોડે છે એના માટે. અને એક બાજુ ફિલ્મી ગીતો વાગતા હોય. હવે તમે વિચાર કરો, આ બેયનો કોઈ મેળ છે? આ બાજુ સત્વગુણ છે, આ બાજુ પ્યોર તમોગુણ છે, અને ત્યારે તમોગુણ હાવી રહે છે. ભોજન તો પ્યોર તમોગુણી છે જ, વાતાવરણ પણ તમોગુણ છે, ખાલી મંડપના ચાર થાંભલા વચ્ચે થોડો સત્વગુણ છે, એમાંય ધ્યાન હોય તો, નહીતર એનો કોઈ મતલબ રહેતો નથી. આજકાલ તો કહી દે ને બ્રાહ્મણોને, ભાઈ જલ્દી પતાવજો તમે, તો આ બાજુ વિવાહ પતાવે, આ બાજુ એનું ગૃહસ્થ જીવન પતી જાય. આ વૈદિક મંત્રો કોઈ ફોર્માલિટી નથી, કારણ કે શાસ્ત્ર કહે છે કે વર જે છે ને એ વિવાહમાં નારાયણનું સ્વરૂપ છે અને વધુ જે છે એ લક્ષ્મી સ્વરૂપા છે. અને એટલા માટે જે કન્યાદાન કરે ને ત્યારે એ જમાઈ જે છે એનો અંગૂઠો ધોવે સસરા. શું કામ? કારણ કે એ વિષ્ણુ સ્વરૂપ માનવામાં આવે છે, ત્યારે લક્ષ્મીનારાયણ સ્વરૂપ છે. એનો ભાવ એ છે કે આ સાક્ષાત લક્ષ્મીનારાયણના રૂપમાં વિદ્યમાન છે. હવે આ તો કોઈ પ્રકારનું જ્ઞાન જ નથી, તો આવો ભાવ કેવી રીતે જાગે? અને ભાવ નથી તો આ બધી વિધિઓની કોઈ મહત્તા રહેતી નથી. તો જ્યારે સુંદર વિધિ દ્વારા વર અને વધુ બંને પોતાના સંબંધને સ્થાપિત કરે, તો આનો જે આધાર છે એ પણ ધર્મ છે. અચ્છા, હવે બીજો પ્રશ્ન આપણે વિચારીએ કે વિવાહ જે છે એનો ઉદ્દેશ્ય શું છે? કોઈ પતિ વિવાહ થાય ત્યારે જે પુરુષ છે એ પતિ બને અને સ્ત્રી જે છે એ પત્ની બને. આ એક નવું ટાઇટલ પણ મળે એને, પતિ અને પત્નીનું. તો પતિ પત્ની જ્યારે બંને એ અગ્નિની સાક્ષીમાં સંકલ્પ લે છે કે અમે બંને સાથે મળી અને ધર્મ કાર્યને સંપન્ન કરશું. પત્ની સ્વીકારવાનો એકમાત્ર ઉદ્દેશ્ય જે છે કે બ્રહ્મચર્ય આશ્રમને પાર કરીને કોઈ ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કરે તો ગૃહસ્થ જીવનના તમામ જે ધાર્મિક કાર્ય છે એ પત્ની વગર ક્યારેય પરિપૂર્ણ થતા નથી. અને ત્યારે એ સ્ત્રી જે છે, એ કન્યા છે, એને એક નવું ટાઇટલ મળે, અર્ધાંગિની.
પતિ માટે શું છે? એ અર્ધાંગિની છે. કેમ? કારણ કે હવે તમામ ધર્મના અડધા ભાગમાં એ હિસ્સેદાર છે. ખાલી પ્રોપર્ટીમાં નહીં, પણ તમામ ધાર્મિક કાર્યોમાં એનો અડધો હિસ્સો છે. કારણ કે એ નહીં હોય તો ધાર્મિક કાર્ય પૂર્ણ નહીં થાય. એટલા માટે એને અર્ધાંગિની કહેવામાં આવે છે. પતિનું અડધું અંગ છે. તો વિવાહ પછી જેટલા પણ ધાર્મિક કૃત્ય છે એમાં પત્ની જરૂર હોવી જરૂરી છે. અને ગયા વખતે પણ આપણે ચર્ચા કરી હતી, પત્નીનો અર્થ શું છે? જે ધર્મથી પતિનું પતન ન થવા દે, આ પત્ની છે. પણ આજકાલ સમસ્યા એ છે કે ત્રાસ સૌથી વધારે એનો જ છે. આવું મોટા ભાગે દેખાય છે એટલે હું કહું છું, ભાઈ તમે એવું ન કહેતા કે ભાઈ અમારું તમે આટલું ખરાબ બોલો છો. સમાજમાં જે દેખાઈ રહ્યું છે પિક્ચર, એના આધારે હું કહી રહ્યો છું. નકર વળી પાછા અમુક લોકો કાલ સોશિયલ મીડિયામાં શરૂ કરશે, સ્ત્રી વિરોધી છે, નારી શક્તિ જિંદાબાદ. બહુ બધું હાલે ભાઈ અમારું આ વક્તાઓ. અરે ક્યારે હું વાયરલ થઈ જાય ખબર નથી. લોકો સમજવા કરતા અણસમજમાં વધારે રુચિ રાખે છે. માની લો આજ બધાને ખબર છે કે કોઈ ક્લિપ કોઈની વાયરલ થાય તો એ કોઈક મેન વિડીયોનો અધૂરો પાર્ટ હોય, આ બધાને ખબર છે, તો એ સાંભળીને લાગી જાય, નહીં આ વિરોધ કરે છે, ન હોવું જોઈએ. લોકોને ક્યાં લાગી જવું, કારણ કે ફ્રી છે ને, નવરાઈ છે, તો શું કરે ભાઈ. તો મૂળ વાત એ છે કે પત્ની પતિને ધર્મમાં સહાયતા કરવા માટે છે. એના વગર કોઈ ધાર્મિક કાર્ય પરિપૂર્ણ નથી. એટલા માટે રામાયણ, ભાગવત અહીંયા જુઓ તો પત્નીનો સ્વીકાર ધર્મના આધાર ઉપર છે, એટલે એ ધર્મ પત્ની છે, એને ધર્મ પત્ની કહેવામાં આવે છે. છતાં દુર્ભાગ્ય આપણું એ છે કે ભારત વર્ષમાં સૌથી વધારે જોક કોઈની ઉપર બને છે તો એ પતિ પત્ની ઉપર બને છે. હાલાકી એટલો પવિત્ર સંબંધ છે, છતાં લોકો એની મજાક બનાવી રહ્યા છે પતિ પત્નીના વિષયમાં. હવે વિવાહ દ્વારા જ્યારે એ બંને જોડાય તો એ બંને એકબીજાની જવાબદારી લે છે કે ભાઈ પતિની જવાબદારી છે કે પત્નીની જરૂરિયાતોને પૂર્ણ કરવી, એને શારીરિક માનસિક સંતુષ્ટ રાખવી અને એના દ્વારા ધર્મનું વહન કરવું. સૌથી પહેલી શિક્ષા ગૃહસ્થ જીવનની છે, પત્ની ભોગનું સાધન નથી, પત્ની ધર્મ કાર્ય માટે પ્રાપ્ત થઈ છે. આજના ગૃહસ્થ જીવનમાં જે દુઃખ, જે કંકાસ, જે ક્લેશ છે, એનું સૌથી મૂળ કારણ એ છે કે એ પત્નીને કેવલ ભોગની વસ્તુ માને છે.
અથવા પત્નીના મનમાં પણ જો એ ભાવ હોય કે પતિ કેવલ ભોગ વસ્તુ છે, તો ત્યાં એ પણ દુઃખી થશે. અને પતિ આ જો માનતા હોય તો એ પણ દુઃખી થવાના છે. કારણ કે ધર્મના આધારે જો સંબંધ બન્યો છે તો એનું વહન પણ ધર્મ માટે છે. પણ કેવલ જો એકબીજા પ્રતિ ભોગ બુદ્ધિ રહેશે તો ગૃહસ્થ જીવનમાં સુખ ક્યારેય રહેવાનું નથી. જેનો પાયો ધર્મ નથી એવા ગૃહસ્થ આજે કોઈ સુખી દેખાતા નથી. તો જીવન એનો પાયો જે છે એ ધર્મ છે. એટલા માટે વિવાહ પૂર્વ આ શિક્ષાઓ હોવી જરૂરી છે અને તપસ્યા જરૂરી છે.